અંકલેશ્વરમાં જીપીસીબીની મંજૂરી વગર રાસાયણિક ડ્રમનું વોશિંગ કરી વેચાણ કરતો ભંગારીયો ઝડપાઈ જવા પામ્યો છે. ભરૂચ એસઓજી પોલીસે ચોક્કસ માહિતીના આધારે તાપી હોટલ નજીક ગુલશન બેરલ નામના ભંગારના ગોડાઉનમાં 1500 બેરલ મળી આવ્યા હતા. ભરૂચ એસઓજી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતીના આધારે તાપી હોટલ નજીક ગુલશન બેરલ નામના પ્લાસ્ટિક ભંગારના ગોડાઉનમાં સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું, જ્યાં રાસાયણિક બેરલની સફાઈ કરવામાં આવી રહી હતી. તેમજ 1500 જેટલા અંદાજિત બેરલ મળી આવ્યા હતા. પોલીસે ગોડાઉન સંચાલક મોહમ્મદ આમિર ચૌધરી પાસે બેરલ ધોવા અને વેચવા અંગે જરૂરી સમક્ષ અધિકારીની પરવાનગી લેટર માંગતા તેને ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપતા આ અંગે જીપીસીબીને એસઓજી પોલીસને જાણ કરી હતી. જીપીસીબીની ટીમ સ્થળ પર દોડી આવી હતી અને જરૂરી સેમ્પલ લીધા હતા. તેમજ બેરલ વોશિંગ અને તેના વેસ્ટ નિકાલ અંગે ગોડાઉન સંચાલક દ્વારા જીપીસીબીમાંથી જરૂરી કોઈ મંજૂરી લીધી ન હોવાનું જણાવ્યું હતું. જે આધારે એસઓજી પોલીસે ગોડાઉન સંચાલક મોહમ્મદ આમિર ચૌધરીની ધરપકડ કરી હતી. તેમજ 1500 બેરલ સીઝ કરી આ અંગે જીઆઈડીસી પોલીસ મથકે પર્યાવરણ સુરક્ષા અધિનિયમ 1986ની કલમ મુજબ 7, 8 અને 15 મુજબ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.